સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વલસાડમાં સપાટો બોલાવ્યો. ઓગણીસ પોઈન્ટ ઓગણીસ લાખના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા, છ વોન્ટેડ. સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે વલસાડ જિલ્લામાં મોટી કાર્યવાહી કરી છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે ઇનોવા કારમાંથી ત્રણ હજાર બસો આઠ બોટલ વિદેશી દારૂ અને બિયર સહિત કુલ ઓગણીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે છ અન્યને વોન્ટેડ જાહેર કરાયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ કોન્સ્ટેબલ વસીમભાઈ બુખારીને મળેલી બાતમીના આધારે હાઈવે પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દમણ તરફથી આવતી Innova car number G J eighteen E D four nine four નાઇનને આંતરીને તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી બે આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ચિરાગ કુમાર નાનુભાઈ પટેલ, જે કારનો ડ્રાઈવર હતો, અને જિજ્ઞેશભાઈ નારાયણભાઈ પટેલ, જે હેલ્પર હતો, તેનો સમાવેશ થાય છે. બંને સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દારૂના કાળા કારોબારમાં સંડોવાયેલા અન્ય છ શખ્સોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં દારૂ મોકલનાર ભાવેશ ઉર્ફે ભાવલો દલવાડ અને પાયલોટિંગ કરનાર કિરણ ઉર્ફે છનિયો અને નિલેશ ઉર્ફે નીલિયો ઘોડો તેમજ દારૂનો જથ્થો મંગાવનાર સુરતના સની ઉર્ફે સોહન સહિત અન્ય આરોપીઓનો સમાવેશ થાય છે. તેમની શોધખોળ માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે કુલ ઓગણીસ લાખ ઓગણીસ હજાર બસો છ્યાસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં સફળતા મેળવી હતી.